Surat શહેરનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, પરંતુ આ વાત માત્ર અમુક વિસ્તારોમાં જ લાગુ પડતી હોય છે તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. સુરત શહેરમાં સોસાયટીઓ છે કે જ્યાં આજે પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અટલજી નગરમાં બે વર્ષથી ગટરની નવી લાઈન નાખવામાં આવી છે, પરંતુ ત્યારબાદ સોસાયટીમાં સતત ગટરિયા પાણીનો ભરાવો થતો રહે છે. છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેના કારણે સોસાયટીમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. તો ગટરિયા પાણીના કારણે પીવાનું પાણી પણ ખરાબ જોવા મળી રહ્યું છે, તેથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો ખૂબ જ ફેલાયા છે. સોસાયટીના લગભગ ઘરોમાં કોઈને કોઈ બીમાર વ્યક્તિ જોવા મળી રહ્યા છે. કોઈએ વારંવાર તંત્રને તેમજ નેતાઓને રજૂઆત પણ કરી છે, છતાં કોઈ પણ નિરાકરણ નહીં આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. સ્થાનિકોની એક જ માંગ છે કે આવી પરિસ્થિતિમાંથી તેમને ઉગારવામાં આવે, કારણ કે સુરત મહાનગરપાલિકાને આ વખતે ટેક્સ ચૂકવતા છતાં પણ આ પ્રકારે ગટરિયા પૂર આવી રહ્યા છે અને તેનાથી સ્થાનિકો બીમાર પડી રહ્યા છે. જેથી સ્થાનિકોએ કોઈ એકઠા થઈ અને પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો.